નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરની પ્રતિષ્ઠિત નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા દ્વારા 53માં વાર્ષિકોત્સવ Rhythm of Indiaની ભવ્ય ઉજવણી કરાઈ. વડોદરા શહેરની પ્રતિષ્ઠિત નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમા દ્વારા આજરોજ સર સયાજી સભાગૃહ ખાતે 53માં વાર્ષિકોત્સવની ઝાકમઝાળપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની કલા, શિસ્ત અને ભારતીય સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. આ ઉત્સવ આદરણીય નિયામક શ્રી નીલાબેન દેસાઈ અને સંયુક્ત નિયામક વરુણભાઈ દેસાઈના પ્રેરણાદાયી સાનિધ્યમાં યોજાયો હતો. કાર્યક્રમના અતિથિ તરીકે વડોદરાના વર્તમાન ડીજીપી નરસિંહા એન કુમાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના ઉદ્બોધન દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. વાર્ષિકોત્સવના મુખ્ય આકર્ષણ સમા Rhythm of India theme હેઠળ શાળાના બાળકોએ ભારતની વિવિધતા સભર સંસ્કૃતિને મંચ પર જીવંત કરી હતી. મનમોહક નૃત્ય અને વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા બાળકોએ ભારતીય વારસાને ઉજાગર કર્યો હતો. દરેક બાળકની છુપાયેલી પ્રતિભા બહાર આવે અને તેનો આત્મવિશ્વાસ વધે તેવા ઉમદા હેતુથી આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શૈક્ષણિક વર્ષ દરમિયાન ઉત્તમ પરિણામ લાવનાર તેજસ્વી તારલાઓને મહાનુભાવો, નિયામકશ્રીઓ તેમજ આચાર્યના વરદ હસ્તે પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા. આ સન્માન પાછળનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓના મનોબળને મજબૂત બનાવવાનો અને તેમને ભવિષ્યના પડકારો માટે તૈયાર કરવાનો રહ્યો હતો. સાથે જ વડોદરા શહેરના પોલીસ કમિશનર વાલીઓને બાળકોને ટ્રાફિક સેફ્ટી વિશે પણ માહિતી આપવામાં આવી હતી. સાથે જ તમામ પ્રકારના નશીલા પદાર્થ કે ખોટી સંગાતથી દૂર રાખવા પણ સૂચનાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના નિયામક શ્રીએ જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય છે. દરેક બાળકમાં એક આગવી ખૂબી હોય છે. અમારો પ્રયાસ છે કે વિદ્યાર્થીઓ પોતાની બુદ્ધિમત્તાથી જીવનના દરેક પડકારોનો આત્મવિશ્વાસપૂર્વક સામનો કરી શકે અને વિશ્વના કોઈ પણ ફલક પર પોતાની અમિટ છાપ છોડી શકે.
નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 53rd annual day સેલિબ્રેશનના ભાગરૂપે આજે જે કાર્યક્રમમાં આપણે ભાગ લેવાની તક મળી, આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તેઓના એકેડમિક એક્સલન્સ માટે અવોર્ડ પણ મેળવી છે. સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન આપના વાલીઓ, શિક્ષક વૃંદ અને સ્કૂલ એડમિનિસ્ટ્રેટરો અને બાળકોના હાજરીમાં આપણે એમના ભવિષ્ય કેવી રીતે સુંદર બને, એમના આખું જીવન યાત્રા કેવી રીતે સફળ બનાવી શકીએ તે દિશામાં આપણા સંકલ્પ કરવાની વાત કરી છે. તો ખાસ કરીને એમને ફક્ત લિમિટેડ એકેડમિક ડિસિપ્લિનમાં જવાના બદલે એક ઓપન એન્ડેડ ઓપ્શન આપીએ. સાથે સાથે એમના જીવનમાં ટોબેકો, આલ્કોહોલ, ડ્રગ જેવી પ્રદૂષણ એમને ઇમ્પેક્ટ ન કરે, એમના કરિયર જર્નીને ડિરેલ ન કરે તે માટે સંકલ્પ કરીએ અને દરેક બાળક એક જવાબદાર નાગરિક બને તે માટે દરેક કાયદા, નિયમો અને જે કોન્સ્ટિટ્યુશનલ ફ્રેમવર્કમાં જીવવાનો એક આદર્શ પણ એમને શીખાડીએ, જેથી કરીને દરેક બાળક પોતાના ટેલેન્ટ, પોતાના પરિશ્રમ સાથે સાથે એમના સંકલ્પથી આગળ વધે અને એક જવાબદાર નાગરિક બનીને રાષ્ટ્ર નિર્માણમાં તેઓનું યોગદાન આપી શકે તે પ્રકારનું એક આયોજન કરવા માટે પ્રયાસો કરવા માટે દરેકને આગ્રહ.
આજે 12મી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદની જયંતિના દિવસે નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 53મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી નરસિંહા કોમર સાહેબ, પોલીસ કમિશનર વડોદરા સિટી હાજર રહ્યા હતા. તેમને વાલીઓને પ્રોત્સાહિત કર્યા, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને સાથે સાથે કેજીથી 12મા ધોરણના છોકરાઓને ઇનામ આપ્યા. આજનો અમારો થીમ હતો Rhythm of India. Rhythm of ઇન્ડિયામાં જય જય ગરવી ગુજરાત, દ્વારિકાનો નાથ, બંગાળી, પંજાબી, ગુજરાતી, રાજસ્થાની નૃત્ય, જૂની એડવર્ટિઝમેન્ટ ઉપર ડાન્સ અને વિવિધ એવા રિધમ, જે ઇન્ડિયાની રિધમ છે એના પર પરફોર્મન્સીસ થયા. આશરે 500 જેવા વિદ્યાર્થીઓએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો. વાલીઓનો ખૂબ સપોર્ટ રહ્યો. શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છેલ્લા 25 દિવસથી અને પરફોર્મન્સ તમે છોકરાઓનું તો જોઈ જ રહ્યા છો. અને હંમેશા માટે અમારો એક અભિગમ રહ્યો છે કે સ્ટુડન્ટ સેન્ટ્રિક, પેરેન્ટ સેન્ટ્રિક અને ટીચર સેન્ટ્રિક. એટલે આ અભિગમથી અમે વર્ષો વર્ષ સ્કૂલ ચલાવી છે અને આવનાર વર્ષોમાં પણ અમે મહેનત કરીએ એવી પ્રભુને પ્રાર્થના.